જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. પાછો બીજો દિવસ ઉગી ગયો હે. આવી ગયા છે, જતા હતા વાડીએ તો આ પબ્લિક જો એને ખાલી હોળી આવે ને તમારુંમાં કેસુડાની ફૂલ તૈયારી, બાચકા ને બાચકા ઉપાડે. આમ કરતા ભાઈ એને શું કરશો આને?
કલર બનાવ.
આવડે ના હોય?
હા, આવડે.
ભાઈ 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 ભાઈ, એને ખાલી કેસુડામાંથી કલર બનાવશે. હવે કાં ઉરાવું નથી લેવા, તૈયાર આવે એ નથી લેવા, આમાંથી બનાવશો ને બસ. હા મોજા થઈ ગયો એક વાર દેશી હે.
દેશી દેશી કલર મારો.
હા ભાઈ ભાઈ, તમને બતાવ્યા ને કેસુડાના બાચકા, વિચારતો છો ને કેસુડા લઈ ક્યાંથી આવે? અરે જો ઝાડુ આખે આખું લગભગ બે અઢી કિલોમીટર છોકરા હાલીને આવ્યા હતા. અહીંયાથી કેસુડા ઉતારીને પાછા મારા ગામ જશે હાલીને. બોલો આને કેવા જોશ ભાઈ, ગામડાની આજ મોજ હે. અહીંથી વાડી આવી ગયા હતા. કાલની ફૂલ તૈયારી હાલે, કાલે બે ગેંગ આવવાની હે. તમે જોઈ લો તરફા તરફા ને બધા ભેગા કરીને. આ મારા શેઠ છે અહીંયાના ફાઈવ સ્ટાર ફાર્મના. ઉતા પડે કાંઈ ટેન્શન હે. અમે કાલની તૈયારી કરી રહ્યા છીએ, કાલ ગેંગ આવવાની હે. ઘોડા જીરું જે આપણું હતું ને એ વાટવાનું હોય. કચ્છી પર જોઈ લો ખાલી, આપણે નજર ન લગાડતા જોવો ભલે. હા બરોબર ને, એટલે જ કારો તરફા રાખ્યો, કોઈ નજર ન લાગે એટલે. તો કાલ માટે ફૂલ તૈયાર હે?
તૈયાર ફૂલ ફૂલ.
હાલો તો જાય ઘરે પાછા. હજી એક બીજા ઠેકાણે જવાનું, આ તરફાની મૂકવા જવાના. આ બીજા માટે બીજી જગ્યા માટે આપણે પાદળે ઉમા એ સબુલ છે, ઉમા ગણે લઈ જવાનું છે.
તો હવે આપણે ઉમા મળીશું.
આ અહીંયાનું છે, આ ઉમાનું છે.
તો હવે આપણે ઉમા મળીશું પાછા.
હવે આપણે ઉમા મળીશું પાછા. ખેતરે આવીને ખબર પડી કે અહીંયા તો પારા ભાંગવાના બાકી છે. જો ખરું કમ્પ્લીટ થઈ ગયું હે, વટાઈ તો ગયું છે ખરા માટે. પારા બારા ભાંગવાના હે, આપણી જવાબદારી પારા ભાંગવાની. હાલો તો ભાગી નહીં કરના પડતા.
The next day.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. બીજો દિવસ ઉગી ગયો છે. કાલ જે આપે ખરું કરતા હતા, જોઈ લ્યો બધું જીરું વટાઈ ગયું, અહીંયા આવી ગયું છે એને. બધું જીરું વટાઈ ગયું છે, અમથું જીરું. વરસાદની આગાહી એટલે નીલું વાટ્યું હોય, તમે જોઈ શકો છો. આવું ને આવું જીરું આપણે વાડી પણ વાવ્યું છે. ત્યાં અત્યારે જ જવાનું છે ચેક કરવા કેટલું વટાણું શું કાંઈ. બાકી જોઈ લો અમથું જીરું આખું પડવું ખાલી કરી નાખ્યું હે. સૂરજ નારાયણ, વરસાદની આગાહી એ એટલે થોડીક સુકાવા દેવું પડશે આને.
તમને કીધું હતું ને કે વાડી અહીં કેમ થશે ખબર નહીં, જીરું વઢાઈ ગયું હશે કે નહીં હોય, પણ અહીંયા પણ કમ્પ્લીટ ઢગલો દેખાતો હશે તમને. હવે એમને કહેતા કે પાટીયામાં ખડતા જો, એ માલ હોય તો ખડતા હોય ને ભાઈ, કહેવાનું નહીં કે. જોઈ લો ખાલી અહીંયા વઢાઈ ગયો કમ્પ્લીટ. આ થોડુંક સૂકું હોય એટલે વાંધો નહીં આવે, કાલ કે પરમ દિવસ નીકળી જાય હારું. હા, જોઈ લો, આ સુકલ છે, આ તો કાલ પરમ દિવસ નીકળી જાય એવું છે. બાકી વઢાઈ આ પણ કમ્પ્લીટ ગયું છે. હવે આનો બે દીમાં વારો, પછી ઓનો બે દીમાં વારો, કાઢી જ નાખીએ. આગાહીથી મોર નીકળી જાય તો સારું, નકા તો ગયા પડ્યું પાછું. જેટલું હોય એટલું થોડું ઘણું હાથમાં આવશે એ બી જશે. ચાલો તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. થોડોક બે દિવસનો એડજસ્ટ કરી લીધો છે, કહેતા નહીં હવે કે શું થાય. ટાઈમ ન હોય ને ભાઈ, ટાઈમ ન હોય અમારી પાસે, ખેડૂતના દીકરા યાર. હાલો તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. બાકી આવા જ વિડીયો જોવા માટે લાઈક, ફોલો અને શેર, સબસ્ક્રાઈબ બધું કરતા આવજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમે જીરું વાયું હોય તો, નકર હાલશે. <laughs>